સિનિયર સિટીઝન સાથે ઇન્વેસ્ટમેન્ટના બહાને રૂ બેતાલીસ દશાંશ બે આઠ લાખની છેતરપિંડી બેંક અધિકારીઓ સહિત ત્રણ આરોપીઓ ઝડપાયા સુરત શહેર સાયબર ક્રાઇમ સેલ પોલીસે સિનિયર સિટીઝન ફરિયાદી સાથે ઇન્વેસ્ટમેન્ટ કરવાના બહાને રૂ બેતાલીસ લાખ અઠ્ઠાવીસ હજાર આઠસો છપ્પનની મોટી રકમની છેતરપિંડી આચરવાના ગુનામાં બેંક અધિકારીઓ સહિત ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે પ્રાપ્ત માહિતી અનુસાર આરોપીઓએ વધુ નફાની લાલચ આપી ફરિયાદી સિનિયર સિટીઝનને વિવિધ ઇન્વેસ્ટમેન્ટ સ્કીમમાં નાણાં રોકાણ કરવા પ્રેર્યા હતા આ દરમિયાન આરોપીઓએ બેંક ખાતાઓ અને ડિજિટલ માધ્યમનો ઉપયોગ કરી અલગ અલગ સમયગાળા દરમિયાન ફરિયાદી પાસેથી કુલ રૂ બેતાલીસ દશાંશ બે આઠ લાખ રૂપિયા પડાવી લીધા હતા છેતરપિંડીની શંકા જતા ફરિયાદીએ સુરત શહેર સાયબર ક્રાઇમ સેલમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તકેદારીપૂર્વક તપાસ શરૂ કરી હતી તપાસ દરમિયાન આરોપીઓની ભૂમિકા સ્પષ્ટ થતા બેંક અધિકારીઓ સહિત કુલ ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે સાયબર ક્રાઇમ સેલ પોલીસે આરોપીઓ સામે આઈપીસી તેમજ ટેકનિકલમો હેઠળ ગુનો નોંધી આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે સાથે જ અન્ય કોઈ વ્યક્તિઓ સંડોવાયેલા હોવાની સંભાવનાને ધ્યાને રાખી વધુ તપાસ ચાલુ હોવાનું પોલીસે જણાવ્યું છે પોલીસે નાગરિકોને અપીલ કરી છે કે કોઈપણ પ્રકારની ઇન્વેસ્ટમેન્ટ સ્કીમમાં નાણાં રોકાણ કરતા પહેલા સંપૂર્ણ તપાસ કરી લેવી અને શંકાસ્પદ કોલ મેસેજ અથવા લિંક સાવચેત રહેવું એક બેતાલીસ લાખ ની ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડની ફ્રોડના માં સાયબર ક્રાઇમ સેલે તપાસ કરી છે અને તપાસમાં સામે આવ્યું છે કે ઇન્ડસેન્ટ બેન્કના બ્રાન્ચ બ્રાન્ચનો જે મેનેજર છે એ સંડોવાયેલ હતો અને જે જેન્ટેલા અકાઉન્ટની પેઢીમાં બેતાલીસ લાખ રૂપિયાની જે ફ્રોડ હતી તો જેન્ટેલા નામની પેઢીનો અકાઉન્ટ કોટી અકાઉન્ટ ખોલાવીને એમાં અ પૈસો ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો અને એ અકાઉન્ટ ખોલાવામાં જે બ્રાન્ચ મેનેજર છે એમનું એ એમની મોટી ભૂમિકા સામે આવી છે અને એના સિવાય બ્રાન્ચ મેનેજર છે જે જે એજન્ટો આપણે ધરપકડ કરી છે ઉર્વેશાને અગાઉ જે ત્રણ આરોપી અટક કરેલા છે એમાં કેવલ નીક તો એ લોકો સાથે કાવતરૂર રચીને ઘણા બધા એવા અકાઉન્ટ એમને ઇન્ડસ્ટમાં ખોલાવ્યા છે અને એના સિવાય એક મિલન સંઘાની કરીને ઇન્ડસ બેંકમાં અગાઉ કામ કરતો હતો અત્યારે કોટકમાં કામ કરે છે અને એમની પણ ધરપકડ કરવામાં આવી છે કેમ કે અગાઉ રાહુલ મિસ્ત્રીને આ તાબા હેડન કામ કરતો હતો અને રાહુલ મિસ્ત્રી પોતાના કમિશન જે કમિશન માટે આવું બધું કામ કરતો હતો એમાં કમિશન નું કઈક શેર તો મિલન સંઘાની પણ આપતો હતો તો એમની પણ ધરપકડ કરવામાં આવી છે અને જે જેન્ડેલા અકાઉન્ટની આપણે વાત કરી રહ્યા છીએ એમાંથી કેશ વિથડ્રોલ થયું હતું તો ગેર વિરુદ્ધ હતું તો એમાં સાત લાખ રૂપિયા સત્તર લાખ રૂપિયાનું એમને કેશ વિથડ્રોવલ કરાવીને એમાંથી સત્તર હજાર રૂપિયાની એમને કમિશન મેળવી છે અને આવું બધું ઘણું કામ કરતું હતું ખોટ ખોટા અકાઉન્ટ ખુલાવાનું કામ કેશ વિડ્રોવલ કરાવવાનું કામ અને જે અકાઉન્ટ ફ્રીઝ થઈ જાય સાયબર ફ્રોડના ગુનામાં તો એવા અકાઉન્ટ ના કરાવીને જે આરોપીઓ છે એમની મદદગારીમાં એમના વિડ્રોઅલ થઈ જાય એ મુજબ એમની સગવડતા આપતો હતો અને પછી ફરીથી એમને ફ્રીઝ કરાવતો હતું તો એ રીતે એમને જે પોતાનો જે હોતો છે એમનો દુરુપયોગ કર્યો છે સો આજે રાહુ મુશ્રી જે મોજ ઉતિ સુરતનું જ છે અ મિલન સંઘાણી પણ સુરતના સુરતનો જે અગાઉ કેલકાટા મેં બિઝનેસ કામ કરતો હતો પછી પણ છેલ્લા છ વર્ષથી બેન્કિંગ સેક્ટરમાં જોડાયેલ છે અને જે ત્રીજો છે એ પૂર્વિશ કરીને જે એજન્ટ પ્રાઇવેટ એજન્ટ તરીકે કામ કરતો હતો અને રેફરન્સ આપવાનું કામ કરતો હતો રાહુલ મિસ્ત્રીને કે આ અકાઉન્ટ ખોલાવવાનું છે આમાંથી કેશ વિડ્રો કરવાનું છે અને આ ગુનામાં અગાઉ જે ત્રણ આરોપીઓ અટક અમે લોકોએ કર્યું છે એમાં મીત દીપક અને કેવલ એ ત્રણ ત્રણે ત્રણ પ્રાઇવેટ માણસો છે અને એ લોકોનું કામ પણ એવું જ છે કે કમિશન ઉપર બેંક તો ખોલાવાનું બેંક એકાઉન્ટ અકાઉન્ટ કમિશન ઉપર લઈ લેવાનું અને પછી ફ્રોડ નો પૈસા જ્યારે આવે તો એમાં કેશ વિથડ્રોવલ કરવા આ દિશામાં તપાસ ચાલુ છે ચોક્કસ જયારે અમે લોકોને આંકડો મળી જશે તો ત્યારે અપડેટ કરવામાં આવશે